Jhagadia તાલુકાના રાજપારડી ખાતે સમાપાંચમનો ભવ્ય મેળો ભરાયો, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. બપોર બાદ શરૂ થયેલ વરસાદમાં વરસાદી માહોલ વચ્ચે પણ લોકોએ મેળાની ભરપૂર મોજ માણી. ચોમાસું એટલે તહેવારો અને મેળાઓની મોસમ. સામાન્ય રીતે ચોમાસામાં વર્ષના મોટા ભાગના તહેવારો આવતા હોય છે, તેમજ વિવિધ ધાર્મિક સ્થળોએ મેળાઓના પણ આયોજન થતા હોય છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક આવેલ ડુંગર ઉપર બિરાજમાન સારસા માતાના મંદિરે ભવ્ય મેળો ભરાયો હતો. દર વર્ષે ભાદરવા સુદ પાંચમ એટલે કે સમા પાંચમના દિવસે સારસા ડુંગરે ભવ્ય મેળો ભરાય છે. આ મેળો રાજપારડી નગરથી લઈને સારસા માતાના મંદિર સુધી વિસ્તરે છે. રાજપારડી નગરના ચાર રસ્તા વિસ્તારમાં મેળો ભરાય છે, જેમાં ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તાલુકાઓ સહિત નર્મદા જિલ્લાના તેમજ ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારોમાંથી મોટી જનમેદની ઉમટે છે. સારસા ડુંગર ઉપર સારસા માતાનું મંદિર હોવા ઉપરાંત રાજપારડીથી થોડે દૂર પણ સારસા માતાનું મંદિર આવેલું છે. આજે ભરાયેલ મેળામાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. જોકે બપોર બાદ વરસાદી માહોલ શરૂ થયો હતો, છતાં પણ વરસાદી માહોલ વચ્ચે પણ લોકોએ મેળાની ભરપૂર મોજ માણી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાજપારડી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.